બે મહિના પહેલા સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો એક ચોંકાવનારો વિડીયો, જેમાં ઇઝરાયલ સ્થિત વસવાટ કરતી લીલુ ઓડેદરા નામની એક મહિલાએ જાહેરમાં આક્ષેપો કર્યા હતા કે પોરબંદરના કેટલાક શખ્સોની સાથે સાથે હિરલબા જાડેજાએ તેમના પતિ, પુત્ર અને ભાઈનું અપહરણ કર્યું છે અને રૂપિયાની માંગણી વારંવાર કરી અને ધમકીઓ પણ આપે છે. પછી એ શરૂ થયેલી પોરબંદરના કુતિયાણાના એક સમયના મસીહાની છાપ ધરાવતા જાડેજા પરિવાર પર પોલીસનો હવે કાયદાનો સકંજો ખેંચાયો અને ત્યારે હવે કેસમાં ફરીથી એક નવો વળાંક આવ્યો છે. આ ઘટના ચાલુ થાય છે ઇઝરાયલથી અને આના તાર હોય છે પોરબંદરના કુતિયાણા સુધી પહોંચે છે. એક સમયના ત્યાંની જનતાના મસીહા ગણાતા અને વારંવાર ચર્ચાઓમાં રહેતા એવા ત્યાંના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાના કાકી એવા hiralba jadeja આ કેસની અંદર ચર્ચામાં આવે છે. ચર્ચામાં આવ્યા બાદ porbandar એસપી તાત્કાલિક આ ઘટના જે બની છે તેની તપાસ કરે છે અને તપાસમાં હિરલબા જાડેજાની સહિત બીજા ત્રણ વ્યક્તિઓના નામ ખુલે છે. પોલીસ તાત્કાલિક તપાસ શરૂ કરીને જે પણ આરોપી હોય તેને પોતાની પૂછપરછમાં લાવવાની એ તૈયારીઓ શરૂ કરે છે અને ત્યાર દરમિયાન હિરલબા જાડેજાને કસ્ટડીમાં રાખવામાં આવે છે અને કસ્ટડી દરમિયાન હિરલબા જાડેજાની અચાનક તબિયત લથડે છે. તેમને પહેલાં porbandar સિવિલ હોસ્પિટલમાં અને બાદમાં રાજકોટ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા. તબિયત બરાબર થઈ ગયા બાદ તેમને ફરીથી porbandar લઈ જવામાં આવ્યા અને આ કેસની અંદર hiralba jadeja અમુક સમય સુધી જેલમાં પણ રહ્યા અને બાદમાં તેમને આ કેસની અંદર કોર્ટમાંથી જામીન પણ મળી ચૂક્યા. પણ વાત છે માત્ર એક વિડીયોના આધારે પોલીસે શરૂ કરેલી તપાસ આજે એક મોટા અને અનેક ગંભીર આરોપો સાથે ચાલી રહી છે. અપહરણ અને ખંડણીના આ ગંભીર કેસમાં porbandar પોલીસે અત્યાર સુધીમાં બે હજારથી વધુ પાનાની એક ચાર્જશીટ પણ તૈયાર કરી અને કોર્ટમાં રજૂ કરી છે તથા hiralba jadeja સહિત કેટલાક આરોપીઓને ઝડપી પણ પાડ્યા છે. હાલ hiralba jadeja એક બીજા એવા સાયબર ફ્રોડના કેસમાં લગભગ બસો કરોડ કરતાં વધારેના કૌભાંડમાં એ જુનાગઢ જેલમાં બંધ છે. જો કે અપહરણ અને ખંડણીના કેસમાં તેમને તો જામીન મળી ચૂક્યા છે, પણ આજનો દિવસ આ કેસના ઐતિહાસિક અને મોટા વળાંક સાથે એટલા માટે સાબિત થઈ રહ્યો છે કે જ્યાં પોલીસના મજબૂત પુરાવાઓ અને સરકારી પંચોની હાજરીમાં થયેલા આ પંચની ચાર્જશીટને આજે કોર્ટની અંદર પણ રજૂ કરવામાં આવી છે. અનેક સાક્ષીઓની આમાં પૂછપરછ કરવામાં આવી હતી. હિરલબા જાડેજાના ઘરની તપાસ પણ કરવામાં આવી હતી. ત્યાં અનેક ચેકબુકો મળી હતી અને એવા ડોક્યુમેન્ટો મળ્યા હતા અને અલગ અલગ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, હરિયાણા, દિલ્હી સહિતના રાજ્યોની અંદર આનો આ કારોબાર ચાલતો હતો.